હેલો ખેડૂત પુત્રો, કેમ છો? મજામાં? તો હું છું તમારો પ્રિય RK KAMARIYA અને મારી વાડીએ આવી ગયા છે રમેશભાઈ મોકરિયા. તો મગફળી જોવા આવ્યા છે અને બોલાવ્યા છે કે હાલો મગફળી જોવા અમારી. તો આજે આવ્યા છે ટાઈમ લઈને. તો હવે કાંઈક મારી મગફળી વિશે કહું તો ખરા રમેશભાઈ.
એટલે ભાઈ આ આ તમે આ આ મગફળી જો યાર, આ નબળી છે, આ કઈ કઈ કે નબળી છે યાર. હવે તમે જ છે ને કોમેન્ટ કરો, આ આ માંડવી કઈ નબળી છે યાર? હું તો દેશી ભાષા જ બોલે, આપણે મગફળી તો આવડે નહીં. આ રાજુભાઈ એમ બોલે, આપણે તો માંડવી જ કહેવાની છે, કેમ કે તમને તો ખબર છે હું તો હાવ દેશી માણસ છું યાર. માંડવી સારી છે રાજુભાઈ, તમે મોજ કરો. અને આ મને રેનકોટ પહેરીને યાર ચાલુ વરસાદમાં હું આવ્યો અને અહીં આવ્યો તો વરસાદે બંધ થઈ ગયો.
આ પૂગ્યા તો વરસાદ વયો ગયો. ચાલુ વરસાદમાં જ બોલાવ્યા હતા કે ભાઈ માંડવી જોવા આવો અમારી.
હવે ભાઈ નો આવીએ ને તો એમ કહે કે તમે તો યાર એ કે સેલિબ્રિટી છે, એ કે ઉષામાં હે યાર. અને મને કોક એમ કહે ને ભાઈ, એ મને છે ને મગજનો ઘા થાય, કેમ કે આપણે એ રીતનું કંઈ છે જ નહીં ને. આપણે છે ને ભાઈ હાવ દેશી માણસ છે, ગમે એવો મારો ફોલોવર આવે ને તોય હું એને આપણે આમ દિલથી જ ઓલું કરીએ ભાઈ.
તો કેવી સારી માંડવી છે?
માંડવી સારી છે રાજુભાઈ.
તમારે શું કહીશો સોયાબીન?
હજી ને થોવાણું હું સોયાબીન કે,
હવે વરસાદ છે ને આઠ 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 તારીખ સુધી તો વરસાદની ઓલું છે, એટલે નહીં નહીં વાવવાનું નહીં નહીં વાવવા હું જ આવવાનો છે.
એટલે અમને હું વાવવા જ નથી દેવું, તમારે માંડવી વવાઈ ગઈ એટલે
વાવવા તમારો છે ને વાવતા હતા એટલે હું હશે જ ત્યાં.
એવું પાકું ને હું મારામાં વિડીયો મૂક્યો ને કર
હા પાકો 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 આપણે હોય જ ને. તમે મારે અહીંયા તમે મારે અહીંયા આવ્યા હતા એટલે મારે આવવું પડે ને ભાઈ. તમે લો બી નતા કાઢ્યા આપણે, એટલે મારે આવવું પડશે ને.
એ પાકું લ્યો.
તો મિત્રો, તો આ છે રમેશભાઈ મોકરિયા અને મેં એને હે ને ભાઈ એને કીધું તું કે આવો આવો, એમાં ચાર પાંચ દી થયા હું કહેતો હતો, પણ આજે વરસાદમાં ને બહુ હતો વરસાદ, એટલે એ થોડાક બીજી હતા, બહાર ગયા હતા.
અને ભાઈ હું તમને કહી દઉં, તમે જે ઓલા ડાન્સવાળાના વિડીયો હોય ને એને સપોર્ટ કરો, તમે એને સપોર્ટ કરો ને બધાય, એના કરતાં આપણા ખેડૂત પુત્રને સપોર્ટ કરો, સમજી ગયા?
અને અમારા અમારા વિડીયો ખેતીવાડીના આવતા જ રહે અને કોમેડી આવશે. તમે તમારે
ફૂલ દેશી તો કોમેન્ટમાં મારી ગયો ખેડૂત પુત્ર હો.
ફૂલ દેશી એટલે ફૂલ દેશી
એક એક હજાર કોમેન્ટ તો જોઈએ જ બાકા ઝીકી.
હુફ કોમેન્ટ કરો. તો ચાલો મિત્રો, આ વિડીયોને આ પૂરો કરું. તો હવે પાછા મળીએ નવા વિડીયોમાં. તો જય દ્વારકાધીશ, જય શ્રી રામ, મહાદેવ.